ગાઈઝ, ચાલીસ રૂપિયાની ટિકિટ છે. ચલો, આપણે લઈ લઈએ ટિકિટ. ગાઈઝ, દ્વારકાધીશની સોનાની નગરીના દર્શન કરાવું, ચલો. જય દ્વારકાધીશ. ગાઈઝ, કેટલું સુપર છે ગાઈઝ. હું પહેલી વાર અંદર પહેલી વાર આવી છું. જો લક્ષ્મીજી છે, પછી અહીંયા છે ગણેશજી, સરસ્વતી માતા. ઓ my God guys, સાચે કહું, ચાલીસ રૂપિયા ટિકિટ વર્થ it છે. જો આખી સોનાની નગરી બતાવેલી છે દ્વારકાધીશની. જો તમે લુક વાઇઝ બી જુઓ, બહુ જ મજા આવશે. અને હું બોલું એના કરતાં હું મ્યુઝિક મૂકું છું, તમે ફીલ કરો ખાલી. કૃષ્ણ પલના, ગાયો સાથે શ્રી કૃષ્ણ અને બલરામ, ગોપીઓના ઘરે માખણ ચોરી કરતા શ્રી કૃષ્ણ, શેષનાગનો અવતાર બલરામ તેમજ લક્ષ્મણજી, કાલિકા દમન, મામા કંસનો વધ કરતા શ્રી કૃષ્ણ ભગવાન, ધનુષ ધનુકાસુર વધ, યશોદા માતાજી દ્વારા ગૌ દહન દોહન, ગાય દોવે છે, મતલબ યશોદા મૈયા ગાય દોઈ રહ્યા છે. અને પાછળ કૃષ્ણ ભગવાન જો દૂધ લેવા વાડકો લઈને આવી ગયા છે. ગાઈઝ, આમ રિયલ હોય ને એવું આવી રહ્યું છે. બકાસુરનો વધ, ગોપીઓ સાથે રાસલીલા કરતા શ્રી કૃષ્ણ, ચીરહરણ લીલા, માસી પૂતના, મીરાબાઈ ભક્તિ સાંભળતા બાલકૃષ્ણ. કેટલા ક્યુટુ ક્યુટુ છે કૃષ્ણ ભગવાન. જો મીરાબાઈની ભક્તિ સાંભળે છે બેસી બેસીને. ગાઈઝ, બહુ જ મસ્ત છે. સાચે હું અત્યાર સુધી નથી, પણ મને અફસોસ થયો કે કેમ મેં આ મિસ કરી દીધું. રાધા કૃષ્ણ રાસલીલા, રાધા કૃષ્ણની રાસલીલા કેટલી સુપર રીતે બેકગ્રાઉન્ડ બધું કેટલું મસ્ત રીતે બનાવ્યું છે ગાઈઝ. દ્વારિકાનો નાથ મારો. સાંદીપની આશ્રમ. જો સાંદીપની આશ્રમમાં કૃષ્ણ ભગવાન ભણવા બેસ્યા છે. જો એમના ઉપનિષદ છે એમના હાથમાં. જો શું છે? જય શ્રી કૃષ્ણ. અહીંયા કંઈ લખ્યું નથી અહીંયા. બાળકૃષ્ણ ખાંડણીએ બંધાતા યશોદા માતા. બાલકૃષ્ણને ખાંડણીએ બાંધતા યશોદાજી. જો તોફાન બહુ કરતા ને એટલે બાંધે છે યશોદા મૈયા આપણા કાનાને. કાના હોય ને બધા તોફાન જ કરતા હોય, જેમ કે મારો તક્ષ. ગોવર્ધન પર્વત ઉઠાતે શ્રી બાલકૃષ્ણ. જો આખો ગોવર્ધન પર્વત એક શેના પર ઉપાડ્યો છે? ટટલી આંગળી ઉપર. અહીંયા છે બધી ગૌ મૈયા. અહીંયા છે લખ્યું નથી, બજરંગ બલી છે, કોણ છે મને નહીં સમજાઈ રહ્યું ગાઈસ, તમે કહેજો મને કોણ છે. ગરુડજી હોય એવું બી લાગી રહ્યું છે, પણ કોમેન્ટ કરજો તમે. જગતગુરુ શંકરાચાર્ય, શંકરાચાર્ય, નિત્યાનંદ સ્વામી, રામાનુજાચાર્ય, મહાવીર સ્વામી,
રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય શ્રી ગોવિંદાય નમો નમઃ.
ગંગા ગંગાચાર્ય, ધન્વંતરી ભગવાન,
શ્રી હરિ શ્રી
સાંદીપની ઋષિ, વલ્લભાચાર્ય, દુર્વાસા ઋષિ. ઉપર બી વ્યૂ જો ગાઈસ ખાલી તમે. નારાયણ મુનિ, જમદગ્નિ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ. અમુક લાઇટમાં તમને નથી વંચાઈ રહ્યો એટલે હું બોલી રહી છું ગાઈઝ. ઉપર બી બહુ જ મસ્ત બનાવેલું છે ગાઈઝ, તમે ફીલ કરી શકો છો કે ખબર નહીં ભૃગુ ઋષિ. આ બધાની પાછળ હું બી છું, મહેનત કરી તમને બધું બતાવી રહી છું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો આ મસ્ત મસ્ત વિડીયો જોવા માટે. ચલો આગળ બીજા ઋષિ બતાવું તમને. ગૌતમ ઋષિ, ભક્તિ કરતે હુએ સંત તુકારામ. વાહ, આ બધા નામ જ સાંભળ્યા છે કે બધા અત્યારે જોવા જોઉં છું એવું લાગી રહ્યું છે. કશ્યપ ઋષિ, કેટલી બધી બુક છે એમની પાસે. શાંતિ જાળવા, અહીંયા નથી લખ્યું નામ. વશિષ્ઠ ઋષિ, જ્યાં નામ નથી ને ત્યાં ગાઈસ તમને ખબર હોય કે કોણ છે તો કોમેન્ટ કરી શકો છો તમે. વાહ, Look at the view guys, મારો દિવસ બની ગયો આ વ્યૂ જોઈને. સાચેમાં બહુ જ મારું મન પ્રસન્ન થઈ ગયું લિટરલી. અહીંયા જો સંતાન લક્ષ્મી, લક્ષ્મી મૈયા છે જો, એમની પાસે નાનું બેબી બી છે સાથે. આ છે ધનલક્ષ્મી. જય ધનલક્ષ્મીમાં ખૂબ ખૂબ ધનનો વરસાદ કરાવજો મારા ધનલક્ષ્મી, ધનલક્ષ્મી મૈયા. વિજયા લક્ષ્મી, વિદ્યા લક્ષ્મી, મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, લક્ષ્મી મૈયા, ધૈર્ય લક્ષ્મી, હે લક્ષ્મી મૈયા, અષ્ટલક્ષ્મી, જય લક્ષ્મી મૈયા, ધનલક્ષ્મી, જય લક્ષ્મી મૈયા. જો ગાઈઝ, આ look at the view guys, oh my God, કેટલું સુપર બનાવ્યું છે. બહુ જ બહુ જ બહુ જ મસ્ત છે ગાઈઝ.
ગાઈઝ, અમે લોકો બેટ દ્વારકા દર્શન કરી લીધા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ નારેશ્વર મહાદેવના દર્શન કરવા. તો ચલો, નારેશ્વર બી અંદર ફોન નથી લઈ જવા દેતા, બહારથી જો કરાવાશે તો દર્શન કરીશ. પણ મેં તમને સોનાની નગરીના આખા દર્શન કરાયા, કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. પાછા અમે લક્ઝરીમાં બેસી ગયા છીએ અમારી જગ્યાએ અને હવે અમે ગાઈઝ, નારેશ્વર જવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો, કેમ કે થઈ ગયું હતું લેટ. અહીંયા નવ વાગે વાઘા ચડવાના હતા, એના દર્શન કરે ત્યાં તો જવા દેતા નથી. આવીને જમી લીધું ને હવે જવાના છીએ અમે ઘરે. જતા જતા છેલ્લે છેલ્લે તમને દ્વારકાધીશની ધજાના દર્શન કરાવી દઉં. ગાઈઝ, હું આવીને છે ને ફટાફટ સૌથી મેઇન મેં કીધું બીજું કંઈ થાય ના થાય દર્શન કરી આવું, કેમ કે પછી રહી જશે. એટલે હું જેવી પહોંચીને બેટ દ્વારકાથી આવી તરત જ પર્સને પર્સ મૂકીને ચપ્પલ કાઢીને ફોન બોન કંઈ લેવા નથી, કેમ કે જો આ દ્વારકાધીશની અહીંયા ધજા દેખાઈ રહી છે, અહીંથી મંદિર જવાય છે ને અહીંયા અમારું જમણવાર ને હાથે ને બધું અમે અહીંયા ગોમતીમાં હતા એટલા માટે. તો મસ્ત દર્શન કરી આવી અને તમને લાસ્ટ લાસ્ટ ધજાના દર્શન કરી કરાવું છું. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફરીથી પાછા આપણે મસ્ત મજાના જર્ની સાથે મસ્ત મજાના વિડીયો સાથે મળશું. ને ગાઈઝ, આ મારું બે હજાર છવ્વીસની પહેલી ટ્રીપ દ્વારકાથી સ્ટાર્ટ થઈ છે, તો હું બહુ જ ખુશ છું ગાઈઝ, બહુ જ ખુશ છું. અને દ્વારકાધીશ તમારે બધાની રક્ષા કરે એવી મારી દિલથી પ્રાર્થના છે. છેલ્લે છેલ્લે આ ગોમતી ઘાટના પણ દર્શન કરી લો ગાઈઝ. ફરીથી પાછા કાલે મળશું, કેમ કે હવે અમે લોકો નીકળી રહ્યા છીએ થોડી વારમાં અમદાવાદ જવા માટે. તો હવે એ જર્ની કઈ રાતમાં તો બધા થાક્યા હોય, સૂતા હોય, એમાં તો શું બતાવું, એટલે હું કંઈ બતાવવાની નથી. તો બસ હવે અહીંયા જો બધા રમકડાવાળાને બધા બેઠા છે, અહીંયા બધું માર્કેટ જે તમને મેં કાલે બતાવ્યું હતું એ. તો ચલો ફરીથી કાલે પાછા મળશું એક નવા મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી તમારી પ્યારી પ્યારી અપેક્ષાના બાબાઈ જેમની જય શ્રી કૃષ્ણ, બાય. મને જો ગઈશ કે બહાર નીકળવાનો ટાઈમ થાય ને એટલે જો અહીંયા એક ખીલ થયો છે, અહીંયા એક બે થયા છે. ચલો ત્યાં બાય દ્વારકા દેખાય છે થોડુંક થોડુંક.